પોર્ટલ પોર્ટલમાં આવનારા વર્ષથી વિશ્વવિદ્યાલયોમાં સમાવેશ કરવા અને ચાલુ વર્ષે મોકડ્રાઉન દ્વારા

રાજ્યના અંતરિયાળ વિસ્તારોમાં રહેતા છેવાડાના વિદ્યાર્થીઓ સરળતાથી સુલભ અને રાહત દરે શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે સુનિશ્ચિત કરવાની જવાબદારી સ્વાભાવિક રૂપે રાજ્ય સરકારની રહે છે ખૂબ દુઃખ સાથે જણાવવું પડે કે માત્ર ને માત્ર જીસીએસ પોર્ટલની નિષ્ફળતાના કારણે રાજ્ય સરકાર તથા શિક્ષણ વિભાગ પરનો વિદ્યાર્થીઓનો ભરોસો તૂટ્યો છે જીસીએસ પોર્ટલ દ્વારા ચાલતી અત્યંત ધીમી પ્રવેશ પ્રક્રિયાના કારણે સરકારી મહાવિદ્યાલયો અને વિશ્વવિદ્યાલયોમાં દર વર્ષની સાપેક્ષે પ્રવેશ થયા નથી પરિણામે ઇન્ટેક કરતા ખૂબ જ ઓછી સંખ્યામાં વિદ્યાર્થીઓને જે તે સરકારી સંસ્થાનોમાં પ્રવેશ મળ્યા છે બીજી તરફ મહાવિદ્યાલયોને વિશ્વવિદ્યાલયો તે પ્રમાણે પ્રકારના વગર ઇન્ટેક કરતા વધુ પ્રવેશ આપી અને વિદ્યાર્થીઓની ભરતી કરી રહ્યા છે ગુજરાતના ભવિષ્ય માટે પ્રવર્તમાન પરિસ્થિતિ ઘણી જ ગંભીર અને ચિંતાજનક છે જેથી એબીવીપી યાની એબી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો હતો અને માંગ કરી હતી કે વિશ્વવિદ્યાલયોની પ્રવેશ પ્રક્રિયાને પણ પારદર્શી બનાવવા તથા રાજ્ય વિશ્વવિદ્યાલયો અને જે વિશ્વવિદ્યાલયોને સમાન તકો મળે તે સુનિશ્ચિત કરવા આવનાર શૈક્ષણિક વર્ષથી રાજ્યની તમામ નિજી વિશ્વવિદ્યાલયોને જીસીએસ પોર્ટલ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા હેતુ આવરી લેવામાં આવે ચાલુ શૈક્ષણિક વર્ષની પ્રક્રિયામાં મોકો રાઉન્ડ ઉમેરી વિદ્યાર્થીઓને કોલેજોની અંતિમ પસંદગી કરવાનો વિકલ્પ પણ આપવામાં આવે પ્રવેશ પ્રક્રિયા સરળ બનાવી વધુ વિલંબ અટકાવી ત્વરિત સમાપ્ત કરવામાં આવે ઘણી વિશ્વવિદ્યાલયોના અનુસ્નાતક અભ્યાસક્રમોના પરિણામો હજુ બાકી હોવાથી વિદ્યાર્થીઓને સ્નાતકોત્તર અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવી મુશ્કેલી પડે છે તેથી ત્વરિતપણે આવી વિશ્વવિદ્યાલયોમાં પરિણામ જાહેર કરવામાં આવે નમસ્તે રવિ માંગરુરિયા સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એક આખા ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે તે ગુજરાત સરકાર દ્વારા હાલમાં જીકાશ પોર્ટલ દ્વારા જે વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવી રહી છે એ એડમિશન પ્રક્રિયા ખૂબ વિલંબ રીતે ચાલે છે જેના કારણે ગુજરાતભરની ચૌદ સ્ટેટ યુનિવર્સિટીઓમાં એડમિશન થતા નથી એડમિશનોમાં સીટો ખાલી ગઈ છે અને જેની સામે પ્રાઇવેટ યુનિવર્સિટીઓની સીટો હાયર પેમેન્ટ લઈને વિદ્યાર્થીઓ એડમિશન લઈને પ્રાઇવેટ યુનિવર્સિટીઓ સીટો એની ફૂલ કરી દે છે તો એક વિદ્યાર્થી પરિષદની માંગ હતી કે આવતા વર્ષે જ્યારે જીકાશ પોર્ટલની પ્રક્રિયા ચાલુ થાય તો ત્યારે પ્રાઇવેટ યુનિવર્સિટી જેટલી છે એ પ્રાઇવેટ યુનિવર્સિટીનો તમામને જીકામાં સમાવલિત કરવામાં આવે જેના કારણે વિદ્યાર્થી એક જ ફોર્મમાં આખા ગુજરાત ભાગની કોઈપણ યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકે અને સાથે સાથે જે વિલંબ પ્રક્રિયા છે એ વિલંબ પ્રક્રિયાને ઝડપથી ચાલુ કરીને વિદ્યાર્થીઓને ત્વરિત ધોરણે એડમિશન આપવામાં મળે જેના કારણે વિદ્યાર્થીઓ શિક્ષાથી વંચિત ના આવી જાય અને વિદ્યાર્થીઓને એડમિશન ના અટવાય એટલા માટે વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે વિગતો પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને જો આગામી સમયમાં આ વિદ્યાર્થીઓને ઝડપથી એડમિશન નહીં મળે અને પ્રવેશ પ્રક્રિયા જો વિદ્યાર્થી વંચિત રહી જાય છે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ વીપી દ્વારા સુરત સહિત રાજ્યભરમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને શિક્ષણ મંત્રી પાસે માંગણીઓ પણ કરાઈ છે